હોય નારાયણ પાડે તારીખે નાખી ફર કરતા વધારે ઉડ્યું આફર તો જો ઓલું બધું ઉખાડી હોત નાખી દો બેસીંગ બેસિંગ બધું હોત નાખ્યું કરી લી આના

ના ગઠો તો નાખ દે ઉલારી જો આ ગઠો ભેં નાખ દે દો આ કે મોટર એ વધારે ઊંચી ઉડી અને પાણી બહુ ઉલાયું હું પાણી એ તો પડ્યું યે વખતે એ પર હવાના કરો સીધું હવે પણ તો સીધું કરવાનું હા બંધ થાય બધું પછી થાય ખર્ચ મટતું નથી ને બીજું ખર્ચ ઉભું કરી આલે ક્યુટ કાઢ લે જા તું ક્યુટ કાઢ લે ખાડો પડશે પૂરો તો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું